અરે ભાઈ, સોનાલિકા કંપની તરફથી બેસ્ટમાં બેસ્ટ ઓફર હાલે છે. તો ડીઆઈ 60માં 1 લાખ રૂપિયા સુધીની તમને આમાં ઓફર જોવા મળવાની છે.
જો આમાં કંપનીએ લાખ રૂપિયા તો ડિસ્કાઉન્ટ આપી દીધું છે અત્યારે હાલમાં, ડાયરેક્ટ લાખ રૂપિયા.
ડાયરેક્ટ લાખ રૂપિયા ડિસ્કાઉન્ટ.
10,44,000 ભાવ હતો, એની જગ્યાએ લાખ રૂપિયા ડિસ્કાઉન્ટ કર્યું, 9,44,000માં ઓફ રોડ તમને મળશે. 16 વ્યક્તિને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર મળશે 60 હોર્સ પાવરના.
16, ઓકે, સમજી ગયો કે જે 17 જણાને ટાટા પંચ બ્રાન્ડ ન્યૂ ગાડી ફ્રી મળવાની છે.
તમે માનશો નહીં નીતિનભાઈ, હા, ફ્રી મળવાની.
આપણે આગળ ઓફરની વાત કરી તો હું આમાં એ ઓફર લાગુ પડી.
હા, બધેમાં સેમ નીતિનભાઈ. તમે મિની લઈ જશો, આ લેશો કે 60નું લેશો, ગમે એ લેશો, ઓફર બધાને મળશે.
વિજયભાઈ,
5G hydraulic છે નીતિનભાઈ આમાં, 5G hydraulic, 5G hydraulic.
કઈ 5G hydraulic,
અને પ્લસ આનો વજન આવશે 2200 કિલો
2200 કિલો સુધીની વજન ઉચકવાની કેપેસિટી છે.
કેપેસિટી. હા, હા, બીજા બધામાં 250 250, આમાં ડાયરેક્ટ 500 કલાકે સર્વિસ આવે.
પેલી સર્વિસ 500 કલાકે આવે, બરોબર? એટલે સીધો એ વર્લ્ડનો સૌથી મોટામાં મોટો પ્લાન્ટ છે કે જ્યાં 2 મિનિટમાં આ ટ્રેક્ટર તૈયાર થઈને તમારી સમક્ષ આવી જાય છે. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. તમને મારી પાછળ આજે સોનાલિકાના ટ્રેક્ટર દેખાતા હશે. ખાસ કરીને આજે આપણે સોનાલિકા ટ્રેક્ટરની ડિટેલ લેવાના હોય કે એના મિની ટ્રેક્ટરથી લઈ અને મોટા ટ્રેક્ટરમાં શું શું ખાસિયત આવે. ટ્રેક્ટરની ડિટેલની વાત કરતાં પહેલાં હું તમને કંપની વિશે જણાવું ને તો કંપની ભાઈ બહુ જૂની છે અને ઘણા ટાઈમથી એગ્રીકલ્ચરના સંસાધનો બનાવે છે. એમાં આ કંપનીને આપણે વર્લ્ડની નંબર 1 હેવી ડ્યુટી ટ્રેક્ટર બનાવતી કંપની પણ કહી શકીએ. બાકી આ કંપનીનો પ્લાન્ટ છે એ વર્લ્ડનો સૌથી મોટામાં મોટો પ્લાન્ટ છે કે જ્યાં 2 મિનિટમાં આ ટ્રેક્ટર તૈયાર થઈને તમારી સમક્ષ આવી જાય છે. હવે આપણે આ જ કંપનીની ડિટેલ લેવાના હોય કે જે આની બધી સિરીઝ આવે છે, ઘણી બધી ખેડૂતો માટે સિરીઝ બનાવેલી છે સોનાલિકા ટ્રેક્ટર્સે. જેમાં આપણે મિની ટ્રેક્ટરથી વાત કરીએ તો MM 18, પછી એની સિરીઝ આવે છે જીટી, પછી એની સિરીઝ આવે છે ટાઈગર, અને મોટા ટ્રેક્ટરમાં એવી રીતે સિકંદર સિરીઝ આવે, આરએક્સ સિરીઝ આવે, ટાઈગર સિરીઝ આવે, એવી ઘણી બધી પ્રકારની સિરીઝ આમાં જોવા મળે. અને મલ્ટી ફંક્શન સાથે આ બધા ટ્રેક્ટર આવે છે કે જે ખેડૂતોને રોજિંદા જીવનમાં ઉપયોગ આવે. હવે આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાના છે કે માની લો કે તમારી પાસે 20 વીઘા જમીન હોય તો તમારા માટે કયું ટ્રેક્ટર બેસ્ટ રહેવાનું છે, મિની ટ્રેક્ટર તો મિની ટ્રેક્ટરમાં શું ટેકનોલોજી આવે, શું ખાસિયત આવે, બધા મોડલની આપણે વિશેષ વિગત તમારે લેશું. અને ખાસ કરીને ડિટેલ બધી આપણે એના શોરૂમના ઓનર પાસેથી લેશું કે MM 18 છે તો એમાં શું નવી ટેકનોલોજી આવે છે, ટાયરની સાઇઝ શું આવે છે, હાઇડ્રોલિક કેપેસિટી કેટલી આવે છે, અને ખાસ કરીને ખેડૂતોને હાઇડ્રોલિકના પ્રશ્ન રહેતા હોય તો આમાં કઈ કંપનીની એમાં હાઇડ્રોલિક જોવા મળે છે, કઈ કંપનીનું આમાં એન્જિન જોવા મળે છે, તો ખાસ કરીને આજે આપણે એની ડિટેલ લેવાના હોય. હવે આટલા બધા સોનાલિકાના ટ્રેક્ટર ભેગા કર્યા એટલે તમારા મગજમાં એક વિચાર આવ્યો હોય કે આમાં ઓફર હશે. અરે ભાઈ, સોનાલિકા કંપની તરફથી બેસ્ટમાં બેસ્ટ ઓફર હાલે છે, જેમાં તમે મિની ટ્રેક્ટર લીધું હોય ને તો એ 60 હોર્સ પાવરના ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર પર તમે આમાં જીતી શકવાના હો, એવી તમને આની ઓફર જોવા મળશે. ખાસ તમને ઓફરની વાત કરું તો જો તમને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર લેવું હોય તમારે તો ડીઆઈ 60માં 1 લાખ રૂપિયા સુધીની તમને આમાં ઓફર જોવા મળવાની છે. બાકીની બધી ઓફર છે એ શોરૂમના ઓનર પાસેથી જાણ્યું કે કયા ટ્રેક્ટરમાં કેટલી ઓફર છે અને કેટલી તારીખ સુધી ઓફર અવેલેબલ છે. તો હવે પહેલેથી આપણે MM 18થી લઈ અને જે આની ટાઈગર સિરીઝ આવે છે કે એમાં 120 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર આવે, તેમાં શું ટેકનોલોજી આવે ને એ બધી આજે આપણે જાણવાના હોય. તો ખેડૂત મિત્રો, તમે જેની રાહ જોઈને બેઠા હતા આ બધા ટ્રેક્ટરની ડિટેલ આપણે ક્યારે મળીએ, તો આપણે ખાસ કરીને આ બધા ટ્રેક્ટરની ડિટેલ આપણે શોરૂમના ઓનર પાસેથી લેવું. અને પહેલાં તો એ કે આમાં કેટલી ઓફર હાલે છે. જય દ્વારકાધીશ વિજયભાઈ.
જય દ્વારકાધીશ, રામ રામ નીતિનભાઈ, જય દ્વારકાધીશ મિત્રો, ખેડૂત મિત્રો.
હવે વિજયભાઈ, ખાસ કરીને તમે આપણા છે ને બધા વ્યુઅર્સ છે એને બધા ટ્રેક્ટરની ડિટેલ આપી દો.
બોલો બોલો. ઓકે,
અને અગાઉ જ તમે કીધું કે આપણે આમાં મહા ડિસ્કાઉન્ટ કે મહા ઓફર હાલે છે.
આપી દઈ. મહા ડિસ્કાઉન્ટ આપણે 10મા મહિના સુધી મહા ડિસ્કાઉન્ટ ઓફર હાલે છે. આમાં મિની લીએ કે મોટું લીએ, ગમે એ ટ્રેક્ટર લીએ, એમાં અત્યારે આપણો ડ્રોની સ્કીમ આવી છે કંપની તરફથી, 10મા મહિના સુધીની છે. અત્યારથી ગમે ત્યારે લ્યો તમે, 10મા મહિના સુધીમાં તમે ગમે એ ટ્રેક્ટર લઈ જાઓ, મિની લઈ જાઓ કે મોટું લઈ જાઓ, તમારી એક ડ્રોની ટિકિટ તમને સામેલ થઈ જશે. પ્લસ આપણું આ MM 18 જેની જારી છે 28ની, બરોબર. પ્લસ આગળના ટાયર આપણા 4 50 12, પાછળના ટાયર 8 18, બરોબર. આમાં મિડલ ગિયર આવે છે, પ્લસ ઓઇલ બ્રેક છે આપણું ટ્રેક્ટર. પ્લસ આમાં આપણી હાઇડ્રોલિક છે, એની ક્ષમતા છે 850 કિલોની આમાં.
850 કિલોની હાઇડ્રોલિક કેપેસિટી આવે,
હા, પ્લસ આપણી એન્જિનની સીસી 863 સીસીની છે.
863 સીસીની. અને આપણે હોર્સ પાવર કરી શકીએ,
હા, બરોબર. હોર્સ પાવર આપણા છે 4.75થી 15 અને 18 હોર્સ પાવરનું કેટેગરી છે આપણી.
18 હોર્સ પાવરનું કામ આપશે આ ટ્રેક્ટર, બરોબર.
18 હોર્સ, હા, કામ આપશે, બરોબર. હા
અને હવે તમે આગળ જ કીધું કે આપણે નાનાથી લઈ અને મોટા ટ્રેક્ટરમાં ઓફર છે, તો એ ઓફર કઈ છે, કઈ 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 રીતે ઓફર છે?
હા હા છે ઓફર. આપણે 10મા મહિના સુધીમાં ગમે એટલા આપણે ટ્રેક્ટર અહીંથી જશે, એમાં ડ્રોની ટિકિટ જે છે એમાં તમને હું ઇનામે બતાવી દઉં, 16 વ્યક્તિને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર મળશે 60 હોર્સ પાવરના.
16. ઓકે, સમજી ગયો કે જે ઓક્ટોબર સુધીમાં જે પણ ટ્રેક્ટર લેશે એમાંથી 16 વ્યક્તિ એવા હશે કે જેને મોટા 60 હોર્સ પાવરના four wheel drive tractor free મળશે.
તમે માનશો નહીં નીતિનભાઈ. હા હા, બરોબર. જેને મોટા 60 horse પાવરના four wheel drive ટ્રેક્ટર મળશે. પ્લસ 17 જણાને ટાટા પંચ ગાડી,
17 જણાને ટાટા પંચ બ્રાન્ડ ન્યૂ ગાડી ફ્રી મળવાની છે.
હા, ફ્રી મળવાની, બરોબર. પ્લસ 111 જણાને રોયલ એનફિલ્ડ બુલેટ.
કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી કરશે,
કોઈ પણ મિની લીએ કે મોટું લીએ નીતિનભાઈ, ગમે એ લીએ.
ડ્રોમાં તમારો વારો આવ્યો એટલે તમને બુલેટ અથવા જે મોટું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે એ મળશે.
હા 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 હા, બરોબર. 111 જણાને રોયલ એનફિલ્ડ બુલેટ, પ્લસ 131 જણાને 6 ફૂટના રોટાવેટર,
131 જણાને 6 ફૂટના રોટાવેટર,
6 ફૂટના, હા, બસ. પ્લસ 175 જણાને Honda Shine bike, હા, બરાબર.
Honda Shine bike,
એવા ઘણા બધા ઇનામ છે. 251, 175 Honda Shine, 251 air conditioner છે, 551 LED 32 ઇંચના ટીવી છે, પ્લસ 1111 સ્માર્ટફોન છે. એવા ઘણા બધા ઇનામ છે.
મલ્ટીપલ આપણે ઇનામ કહી શકીએ કે એ મળે,
હા હા, અત્યારથી 10મા મહિના સુધીમાં કોઈ પણ ખેડૂત આપણું ટ્રેક્ટર લઈ જાય તો એ ઇનામનો હકદાર થશે.
બરોબર.
હા
માની લ્યો કે કોઈના નસીબ સારા હોય, MM 18ની ટ્રેક્ટર લીધું, બરોબર.
હા,
MM 18 વાળાને 60 હોર્સ પાવર સુધીના ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર આ સ્કીમમાં લાભ મુજબ એને મળવાના છે.
હા, 100%.
બીજા નંબરની આ જે ટ્રેક્ટર છે એમાં કેટલી વોરંટી મળે છે આપણે કંપની તરફથી?
આમાં આપણે કંપની તરફથી 9થી 12 મહિનાની વોરંટી આવે છે.
બરોબર,
એન્જિન છે, ગેરબોક્સ છે, હાઇડ્રોલિક છે, ગમે તે હોય, 9થી 12 મહિના અને પ્લસ 3 સર્વિસ આપી છે અમે.
3 સર્વિસ ફ્રી મળે છે.
હા હા, ફ્રી.
હવે વિજયભાઈ, આપણે જ્યારે ઓનલાઈન જોતા હતા ને એમાં ઘણી બધી સિરીઝ બતાવતા હતા.
ઓકે,
આ આપણી રહી MM 18 સિરીઝ.
આપણી એમએમ સિરીઝ છે, પ્લસ આમાં આપણું એક 18 આવે છે અને પ્લસ બીજું 26માં જાય છે, 26થી 30માં આવે છે.
હા, આમાં કેટલા કેટલા હોર્સ પાવરના ટ્રેક્ટરો આવે? બરોબર, હા, એ two wheel drive, four wheel drive બંને.
એ ફોર વ્હીલ ડ્રાઈવ, હા, મળી જાય છે, બરાબર.
બરોબર.
હા,
હવે એક આનાથી ઉપરની એક સિરીઝ આવે છે જીટી કરીને, જે ગાર્ડન ટ્રેક ટ્રેક્ટર કહેવાય,
એક, હા હા, ગાર્ડન ટેક 20 હોર્સ પાવરનું આવે, એ 3 સિલિન્ડરવાળું આવે, જે અવાજ નથી કરતું. સિંગલ પિસ્ટન જે અવાજ કરે, એકદમ સાયલેન્ટ આવે છે.
એકદમ સાયલેન્ટ.
એમાં ટુ વ્હીલ, ફોર વ્હીલ બધું મળી જાય છે.
બરોબર. અને એમાં કેટલા કેટલા હોર્સ પાવર સુધીની કેટેગરી આપણે જોવા?
હા, એમાં 20 આવે છે, 22 આવે છે, 26 આવે છે, 30 આવે છે.
હવે આપણે વિજયભાઈ, અગાઉ અમે જ્યારે પુણે આપણે એક્સપોમાં ગયા હતા ને ત્યારે તમારું ત્યાં ટાઈગર પડ્યું હતું, મિની ટાઈગર.
હા, ટાઈગર 30 30.
હવે મિની ટાઈગર છે એમાં શું બધી નવી નવી ખાસિયત જો?
એ આપણું છે ને power steering, oil brake, side gear, બહુ જાજી એમાં સિસ્ટમ આપી છે. 540નો પીટીઓ, રિવર્સ પીટીઓ, ઘણી બધી સિસ્ટમ આવી છે.
મિની ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ ને બધું એમાં મળી જાય.
હા, બધું બધું બધું, હા, એમ
બરોબર. હવે એ ટ્રેક્ટર આપણે માની લો કે 30 વીઘાની જમીન હોય તો એને આરામથી મોટા ટ્રેક્ટરની ક્યાંય જરૂર જ નહીં પડે.
આરામથી આરામથી, ક્યાંય જરૂર જ ન પડે, ક્યાંય ન જરૂર પડે.
હવે આ જે ટ્રેક્ટર છે એમાં આગલી ટ્રેક છે એ કેટલાની છે?
હા, આ આપણું ટ્રેક્ટર છે ને એ આના કરતાં મોટી જારીમાં છે. આ પાછળની જારી છે એ 36 37 થાય, એટલે મતલબ કે 40ની જારી એ ટ્રેક્ટર હલાવી શકે.
હા, ટ્રેક્ટર હલાવી શકીએ.
હા, બે પ્રકારની.
આમાં બે પ્રકારની જારીમાં આપણે
પ્લસ આપણે આમાં છે ને જે સીટની છે ને જે સ્પેસ બહુ સારો આપ્યો છે ખેડૂત, વચ્ચે સ્પેસ આપ્યો ને બહુ સારો આપ્યો છે, એમ સાંકળ કે ન થાય.
વચ્ચે સ્પેસ આપ્યો છે. બીજા નંબરમાં આમાં જે હાઇડ્રોલિક છે એમાં સેમ 850 કેજીની હાઇડ્રોલિક આપી છે.
હા, સેમ સેમ, બાકી બધું સેમ, એક જારીનો ફેરફાર કર્યો છે નીતિનભાઈ આમાં, બરોબર.
હવે વિજયભાઈ છે ને, બધા ખેડૂતને એક પ્રશ્ન હોય, હાઇડ્રોલિક કઈ કંપનીની આમાં તમે યુઝ,
હા, હાઇડ્રોલિક આમાં અમારા કંપનીની જ બનાવે છે. જે આપણે હોશિયારપુર પ્લાન્ટ છે ને, એમાં જે મોટા ટ્રેક્ટર બને છે ને એ જ હાઇડ્રોલિક આપણે આમાં ફિટ કરવામાં આવી છે.
જે મોટા ટ્રેક્ટરમાં આવે છે? હા, બરોબર. એટલે જે મોટા ટ્રેક્ટરમાં આપણે દોરા દોરા ઉપાડવું હોય, હા, એ જ રીતે આ સેમ આમાં આવવાની છે.
મોટા ટ્રેક્ટરમાં તમે દોરો દોરો ઉપાડો એ જ રીતે આમાં ઉપડે છે. હા, સેમ સેમ ટુ સેમ
ભાઈ, સૌથી વધારે છે ને મિની ટ્રેક્ટરમાં ખેડૂતોને હાઇડ્રોલિક હારે લેવા દેવા હોય, જેમ કે તમે વાવણી કરતા હો અથવા વખીડા હાંકતા હો, તો આમાં તમને છે ને હાઇડ્રોલિક જે મોટા ટ્રેક્ટરમાં આવે ને એ જ તમને હાઇડ્રોલિક જોવા મળશે. બાકીની સિસ્ટમની વાત કરું તો ટોલી જોડાવા માટેનો હેવીમાં હેવી તમને પાટલો આપી દીધો છે. અહીંયા તમને ટોલી ઉલારવા માટેનો પણ વાલ આપી દીધો છે. અને 3 પોઈન્ટ લીકેજ કે જે હાઇડ્રોલિકમાં સૌથી વધારે તમને કામ આવે, તમારે વધારે સેન્સિંગ જોતું હોય, લો સેન્સિંગ જોતું હોય કે હા ઓછું સેન્સિંગ જોતું હોય, એ પણ તમને આમાં સુવિધા આપી છે. હવે આમાં ને આમાં આપણે ફોર વ્હીલ ડ્રાઈવ મળી જાય છે.
મળી જાય.
હવે માની લો કે આ મિની ટ્રેક્ટરની સિરીઝ થઈ ગઈ.
ઓકે,
હવે આપણે મોટા ટ્રેક્ટરમાં જવું હોય તો એમાં ક્યાંથી સ્ટાર્ટિંગ થાય છે?
મોટા ટ્રેક્ટરમાં જવું હોય તો નીતિનભાઈ આપણું આ 734 આવે છે, જે ટ્રેલરનો બાદશાહ છે, બાદશાહ 1 નંબર.
ટ્રેલરનો બાદશાહ.
734 એટલે એચપી આના 34થી 35 થશે અને કેટેગરી આની 37ની આવશે.
અચ્છા, 37 સુધીનું આ તમને કામ આપીએ અને આરસી બુકમાં આપણે માન્ય ગણીએ તો 34-35 હોર્સ પાવરની.
હા, બરોબર, 34થી 35. હા, ઓકે.
હવે આમાં શું શું ખાસિયત છે?
હવે આમાં છે ને અત્યારે Side gear, power steering, oil brake, DCV valve, જે ટોલીનો વાલ આવે એમાં ને એમાં પલટી ખેપા પણ ચાલે છે.
બરોબર. આમાં ને આમાંય પલટી ખેપાનો વાલ આવી જાય.
હા, ડીસી વાલ છે ને એમાં ને એમાં બીજી એક આપણે નિપલ ફિટ કરી તો એમાં પલટી ખેપા પણ ચાલે છે.
બરોબર. આમાંય આપણે 1300ના ટાયર.
અને 1300ના ટાયર આવશે. હા,
હવે વિજયભાઈ, આમાં ને આમાં આપણે મોટા ટાયરનો ઓપ્શન જોતો હોય તો મળી જાય.
આમાં 12ના મળે અને 13ના મળે. આપણી પાસે ઓલરેડી 13ના તો છે જ.
એટલે ઓકે, બે ટાયરનો ઓપ્શન આમાં મળે, બાકી power steering, reverse PTO, oil brake બધું એમ બધું કાપડી જશે.
હા, બે. હા, oil brake, side gear બધું બધું આવે. હા, બરોબર
વિજયભાઈ, અટાણ સુધી તો તમે મોટી મોટી વાતો કરી, પણ કોઈ નાનો ખેડૂત હોય જેને 25-27 વીઘા જમીન હોય એના માટેનું ટ્રેક્ટર લેવું હોય તો
બરાબર. તો એના માટે આપણું 734 છે ને, ત્યાં 730 લખેલ આવે. સેમ આ જ ટ્રેક્ટર નીતિનભાઈ, 730, પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક, વચ્ચે ગેર.
પણ લખલ આવતું હોય, એમાં પાછું પાવર સ્ટેરિંગ નહીં આવતું હોય, બધું
હા, મિડલ ગેર આવે. કોઈ વ્યક્તિને વચ્ચે ગેર હજી ઘણા બધા માગે જ છે કે આપણે વચ્ચે ગેરમાં લેવું છે, તો આપણું 730 આવે છે, જે પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક અને વચ્ચે ગેર આવે છે. આપણું એ પણ ટ્રેક્ટર આવે છે.
બરોબર, એમાંય આવી જશે.
હા, બધું આવી જશે.
હવે વિજયભાઈ, એનાથી ઉપરના કેટલા હોર્સ પાવરના તમારી પાસે ટ્રેક્ટર આવે છે?
બરોબર. હવે એનાથી ઉપર નીતિનભાઈ આપણે જઈએ તો આ જે આપણું 740 છે, આમાં ત્રણ મોડલ આવે છે. કેટલા?
આમાં ને આમાં ત્રણ મોડલ.
આમાં ને આમાં ત્રણ મોડલ. કોઈ એમ કહે કે મારે 540નો પીટીઓ જોઈએ, power steering, oil brake, side gear જોઈએ, તો એ પણ આવશે.
બરોબર બરોબર,
કોઈ એમ કે મારે રિવર્સ પીટીઓ વાળું જોઈએ ટ્રેક્ટર, મલ્ટી સ્પીડ, એ પણ આમાં આવશે.
તો એ પણ આમાં અવેલેબલ.
ને કોઈ એમ કે મારે ડબલ ક્લચ ફૂલ સિસ્ટમ વાળું જોઈએ તો એ પણ આવે છે. આમાં ત્રણ ટ્રેક્ટર આપણે ત્રણ રેન્જ આવે છે આમાં,
કોઈ આવીને એમ કહે કે મારે આ જ ટ્રેક્ટર જોઈએ ને આમાં મારે સિંગલ ક્લચ જોઈએ તો સિંગલ ક્લચ વાળું મળી.
તો મળી જશે. આપણે સિંગલ ક્લચમાં આપણે મગાવી દઈએ, મળી જાય.
બરોબર.
ત્રણ મોડલ આપણા આમાં આવે છે. અને આ ખેતીનો બાદશાહ, ખેતીનો રાજા કયો તો રાજા, તમે પણ બેસીને જોઈ શકો છો આનો સ્પેસ નીતિનભાઈ.
અને વિજયભાઈ, ખાસ કરીને એ કે અટાણે હે ને બધા જીપીએસમાં હાંકતા હોય એટલે ફોર વ્હીલ ડ્રાઈવનું ચલણ હોય તો આપણા ખેડૂત મિત્રોને આમાં ફોર વ્હીલ ડ્રાઈવ મળીએ?
ઓકે, હા, આમાં ફોર વ્હીલ ડ્રાઈવ આપણે 745માં નીતિનભાઈ મળી જાય છે. સેમ આજ લુક, હા, મળી જાય છે.
આમાં નામાં ફોર રેડી, આમાં નામાં ફોર વ્હીલ ડ્રાઈવ મળી જાય. હવે બીજી શું આમાં સિસ્ટમ આવે છે?
જોવ તમે ખાલી અનુભવ કરો નીતિનભાઈ, બેસીને સ્પેસ જોવો તમે,
ઓ ભાઈ, આમાં હે ને એક તો તમને ફ્લેટ પ્લેટફોર્મ જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, અને જે હાઇડ્રોલિકના કંટ્રોલ છે ને તમને અહીં એકદમ સીધા નીચે જ આપ્યા છે.
ફ્લેટ. હા,
બાકી
પ્લસ પાછળ આપણે ડીસીવી વાલ, આ ટોલીનો પલટી ખેપાનો વાલે આવી જશે.
અહીંયા ને અહીંયા પલટી ખેપાનો વાલે આવી જાય. આમાં ને આમાં તમને ડિસ્ટ્રીબ્યુટર વાલ કંઈ એ તમને આમાં જોવા જડી જાય. પલટી ખેપાનો વાલે તમને આમાં આપી દીધો હોય. વિજયભાઈ, બીજું તો બધું ઠીક, આમાં હાઇડ્રોલિક કેપેસિટી કેટલા કિલોની આવે છે?
1800 કિલો, 1800 કિલોની હાઇડ્રોલિકની કેપેસિટી આવે.
આમાં 1800 કિલોની હાઇડ્રોલિક કેપેસિટી આવે છે. બરોબર.
બરોબર.
અને હે ને ભાઈ, 1800 કિલોની હાઇડ્રોલિક કેપેસિટીની ઉપરાંત તમને વાત કરું ને તો આમાં તમને 4 પોઈન્ટ લીકેજ સાથેનું હાઇડ્રોલિક આવે. તમે આમાં હેવી હાથી હાંકતા હોવ, ફોરું હાથી હાંકતા હોવ, હાવ વજનમાં હલકું હાથી હાંકતા હોવ ને તો એ પ્રમાણે તમે આમાં સેન્સર ગોતી શકો હો. ટ્રોલીનો તમને અહીંયા પાટલો આપી દીધો છે, બાકી પીટીઓનો ઓપ્શન અહીંયા આપી દીધો છે. અને બીજા નંબરમાં આમાં તમને હાકરુવાળી સિસ્ટમ નથી આપી, એની જગ્યાએ આ સિસ્ટમ આપી છે. એટલે તમે જીપીએસમાં હલાવતા હોવ ને એટલે આપણે જે પંચી આમ વાઇબ્રેટ થતા હોય ને એ પંચી આમાં વાઇબ્રેટ નહીં થાય. હવે આનાથી વિજયભાઈ જે ઉપરનું મોડલ આવે એમાં કેટલી કેટલી સિસ્ટમ આવે છે?
હજી આનાથી ઉપરનું મોડલ આવે નીતિનભાઈ, એક આપણું DI 42 આવે, જે હા, જે આરટીઓ માન્ય, જે આરટીઓ માન્ય 2.75થી 44 હોર્સ પાવર થાય અને 45નો માર્કો જ આમાં મારેલો છે, 45ની કેટેગરી.
બરોબર, DI 42 આ પડ્યું બરોબર, અહીંયા 45નો માર્કો મારે છે,
પ્લસ આ ફૂલ સિસ્ટમવાળું છે, મતલબ કે power steering, oil brake, side gear, DCV valve, multi speed PTO, double clutch, full સુવિધાવાળું tractor છે, ફૂલ સુવિધા.
ફૂલ સુવિધા વાળું. અને આમાં ને આમાં આપણે ફોર વ્હીલ ડ્રાઈવ જોતું હોય તો મળી જાય.
આમાં ને આમાં ફોર વ્હીલ ડ્રાઈવ જોતું હોય 745માં મળી જાય. સેમ આ જ લુક, આ જ મોરો, અહીંયા 745 લખેલ.
બરોબર, આ જ સેમ ટુ સેમ આ જ વસ્તુ આવશે.
હા હા, comfort same same to same.
અને કમ્ફર્ટ આગલા ટ્રેક્ટર જેવું જ same comfort. હવે આની આપણે હાઇડ્રોલિકની વાત કરીએ તો
આની હાઇડ્રોલિકની આપણે વાત કરીએ તો 2000 કિલોની છે કેપેસિટી, 2000 કિલો.
2000 કિલોની કેપેસિટી સાથે આવે.
હા હા
અને બીજા નંબરમાં હવે આમાં ઓફર કીધી, આપણે આગળ ઓફરની વાત કરી તો હું આમાં એ ઓફર લાગુ પડીએ.
હા, બધેમાં સેમ નીતિનભાઈ. તમે મિની લઈ જશો, આ લેશો કે 60નું લેશો, ગમે એ લેશો, ઓફર બધાને મળશે, બરોબર?
બરોબર, માની લ્યો કે કોઈને ભાડાથી ખેતી કરવી હોય તો એના માટેનું બેસ્ટ ટ્રેક્ટર આપણે આ કહી શકીએ.
હા, બેસ્ટ બેસ્ટ ટ્રેક્ટર, બેસ્ટ.
હવે વિજયભાઈ, એક નાનકડો સવાલ, આ ટ્રેક્ટર તમારું કોઈ પણ ખેડૂત મિત્ર લઈ ગયા, એને એવરેજ જાણવી હોય તો રોટાવેટર માની લ્યો કે 6 ફૂટનું રોટાવેટર હલાવે તો આ કેટલું એવરેજ દે?
બોલો બોલો નીતિનભાઈ. ઓકે, એવરેજ જાળવી હોય, બરાબર છે. આપણી આ ટ્રેક્ટરની એવરેજ જાણવી હોય તો 3.25થી 3.5ની અંદર રહેશે રોટાવેટરમાં. પછી ભેજવાળું હોય તો થોડું ઘણું પ્લસ માઇનસ થાય, પ્લસ ડ્રાઈવર ઉપર આધાર હોય નીતિનભાઈ આમાં, બાકી ડ્રાઈવર ઉપર આધાર.
બરોબર, બાકી ડ્રાઈવર ઉપર બાકી 3થી 3.5 લીટર, 3થી 3.5 લીટરમાં 1 કલાક સુધી રોટાવેટરમાં આ ટ્રેક્ટર હાલી જાય.
1 કલાક સુધી ચાલે, ચાલે આરામથી.
હવે વિજયભાઈ, માની લ્યો કે આ મોરાથી તો બધા હેને થાકી ગયા હોય અને એને નવો લુક જોતો હોય તો?
ઓકે, તો આમાં ને આમાં આપણી આરએક્સ સિરીઝ આવે નીતિનભાઈ.
બરોબર
આરએક્સ 42 પણ આમે આવે, આરએક્સ 47 આવે, આરએક્સ 55 આવે, આરએક્સ 60 આવે, બધા મોડલ આવે. આરએક્સની સિરીઝ આખી આપણી પાસે છે જ નવા લુકમાં.
બરોબર, એટલે આના જેટલા મોડલ કીધા, જેટલી સુવિધા કીધી, ડબલ ક્લચ કીધા, સાઈડ ગેર કીધા, રિવર્સ પીટીઓ આરએક્સ સિરીઝમાં આવી જાય, એકદમ નવો લુક પણ આવી જવાનો છે.
હા હા, બધું આરએક્સ સિરીઝમાં મળી જશે, બધું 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 નવા લુકમાં,
હવે બીજા નંબરમાં આમાં તો ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ મળી જાય છે.
બરાબર.
આથી ઉપરના હોર્સ પાવરમાં?
હજી આનાથી ઉપરના આપણા આવે જ છે નીતિનભાઈ. હજી 745 આવે, એમાં 3 મોડલ આવે.
બરોબર બરોબર, એમાંય બે મોડલ, એમાંય બે મોડલ આવે,
પછી ડીઆઈ 50 આવે, એમાં 2 મોડલ આવે. પ્લસ ડીઆઈ 55 આવે, એમાં 2 મોડલ. પ્લસ 60નું તો તમારી સામે પડ્યું જ છે આપણું હાજરમાં.
હાજરમાં પડ્યું છે એ.
આમાં ટુ વ્હીલ ડ્રાઈવમાં પણ મળી જશે ડીઆઈ.
હવે આની શું ખાસિયત છે? આ મહાકાય ટ્રેક્ટર છે, વિશાળ ટ્રેક્ટર.
આની ખાસિયત તમને આફેડી ખબર પડી જશે. તમે સીટ ઉપર બેસશો નીતિનભાઈ એટલે તમે આફેડા ફીલ કરશો જે જે છે, બરાબર?
બરોબર, હા. હવે આપણે નોર્મલ ખાસિયતની વાત કરી તો આમાં જે ડ્યુઅલ ક્લચ કીધું, સાઈડ ગિયર, રિવર્સ પીટીઓ, બધી સિસ્ટમ આવી જશે.
હા, બધી વસ્તુ આમાં મળી જશે નીતિનભાઈ. ઇન્ડિપેન્ડન્ટ પીટીઓ, આઈ પીટીઓ પણ આમાં આપેલો છે. પ્લસ
બરોબર, માની લ્યો ટ્રેક્ટર તમારું ઊભું હોય, ફૂંકણી ચાલુ હોય, તમે ત્યાંથી બેઠા બેઠા સીધું ફૂંકણી ઓપરેટ કરી શકીએ.
બેઠા બેઠા કરી શકો. પ્લસ શટલ ગેર પણ છે, જે જેસીબીમાં આવે છે એ શટલ ગેર આમાં પણ આવે છે આપણા.
બરોબર બરોબર. કોઈ પણ ખેડૂત મિત્રને આમાં લોડર ફિટ કરવું હોય તો શટલ ગિયરનો આમાં એ ઉપયોગ કરી શકે.
ઉપયોગ થઈ શકે છે. હા,
બરોબર. હવે આપણે આના ઉપરની સિસ્ટમની વાત કરી તો એક તો આમાં ફ્લેટ પ્લેટફોર્મ આપ્યું છે, આરામદાયક સીટિંગ, અહીંયા બેસવા માટેની અલગથી સીટ આપી છે.
બેસો તમે. હા, પ્લસ સીટ બેસવા માટે બંને બાજુ.
અને ભાઈ ટ્રેક્ટર છે ને બહુ એટલે બહુ કમ્ફર્ટ લાગે છે. અહીંયા હાઈ, મીડિયમ અને લો એ ગેર અહીંયા આપી દીધા છે, એકદમ સીટની બાજુમાં જ આપી દીધા છે. બાકીના 4 સ્પીડ ગેર અહીંયા આપી દીધા છે. આઈ પીટીઓ આનું લીવર છે ને આટલું ઉપર આપ્યું છે, તમે અહીં બેઠા બેઠા ઇઝીલી આવી રીતે ઓપરેટ કરી શકો. અને ભાઈ ફોર વ્હીલમાં મારો ને એવી હેન્ડબ્રેક હો, આવી ફોર વ્હીલમાં આવે ને એવી જ તમને આમાં હેન્ડબ્રેક આપી દીધી છે. બાકી ફોર વ્હીલ ડ્રાઈવ અને ટુ વ્હીલ ડ્રાઈવનો ગિયર છે એ અહીંયા આપી દીધો છે. હવે અહીંયા તમને લીવર કંટ્રોલ આપી દીધા છે. બાકીના જે અહીંયા તમને આપી દીધો છે અલગથી ઓક્ઝરી વાલ. તમે પ્લાવ હલાવતા હો, ખેપા હલાવતા હો, ટ્રોલી ઉલારવા માટેનો વાલ તમને અલગથી જ આપી દીધો છે. વિજયભાઈ
5G hydraulic છે નીતિનભાઈ આમાં, 5G hydraulic, 5G hydraulic.
કઈ 5G hydraulic
અને પ્લસ આનો વજન આવશે 2200 કિલો
2200 કિલો સુધીની વજન ઉચકવાની કેપેસિટી છે.
કેપેસિટી. હા, કેપેસિટી
હવે વિજયભાઈ તમે ફોનમાં ને એમાં જોઈને એમ કહી દીધું 5G hydraulic આવે, પણ એનું કામ શું છે હકીકતમાં?
5G hydraulic એટલે સ્ટેપ બાય સ્ટેપ, દોરાવાર દોરાવાર. તમે આનો
સપોઝ કે આપણે ઈશારાવાર ઉપાડવી હોય, આ ઈશારાવાર ઉપડે.
ઈશારાવાર ઉપડ્યા. હા,
હવે બીજા નંબરમાં આમાં પર તમને 4 પોઈન્ટ લીકેજ આપી દીધું છે કે જેથી તમે આ કોઈ પણ સેન્સર તમારે અકાવવું હોય તો તમે આમાં ઇઝીલી સેન્સરનો ઉપયોગ કરી શકો. ટ્રોલી જોડાવવા માટેનો પાટલો પણ અહીં આપી દીધો છે. હવે વિજયભાઈ આ ટ્રેક્ટર 60 હોર્સ પાવરનું છે, 4x4 એ છે.
બોલો બોલો. અચ્છા છે.
તમે કીધું એની વારીએ ટેકનોલોજીમાં કંઈ બાકી જ નથી, 5G તામાં હાઇડ્રોલિક દઈ દીધી છે. પણ તમે પછી આ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા આવશે તો એમ નહીં કહો ને કે 16 લાખ રૂપિયાનું ટ્રેક્ટર છે.
નહીં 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 નીતિનભાઈ, જો આમાં કંપનીએ લાખ રૂપિયા તો ડિસ્કાઉન્ટ આપી દીધું છે અત્યારે હાલમાં, ડાયરેક્ટ લાખ રૂપિયા.
ડાયરેક્ટ લાખ રૂપિયા ડિસ્કાઉન્ટ,
10,44,000 ભાવ હતો, એની જગ્યાએ લાખ રૂપિયા ડિસ્કાઉન્ટ કર્યું, 9,44,000માં ઓફ રોડ તમને મળશે.
બરોબર. 9,44,000 રૂપિયામાં ઓફ રોડ, બાકી વીમો પાર્સિંગ જે લાગતું હોય એ અલગ, બરોબર.
ઓફ રોડ જે એ અલગ.
એટલે ભાઈ 9,44,000 રૂપિયામાં 60 હોર્સ પાવર, 60 હોર્સ પાવરનું ટ્રેક્ટર એટલે તમારે ના જીપીએસમાં અટકે, ના રોટાવેટરમાં અટકે કે ના પછી તમે પલટી ખેપા, પલટી પ્લાવ કે કોઈ પણ હલાવતા હો એમાં ના અટકે. હવે વિજયભાઈ આ હતી આપણી ડીઆઈ સિરીઝ, આરએક્સ સિરીઝ જોઈ લીધી, MM 18 જોઈ લીધી, બરોબર, ચીતા સિરીઝ આપણે જોઈ લીધી.
બોલો બોલો નીતિનભાઈ. એમએમ સિરીઝ આવી ગઈ. ઓકે,
પછી તમારી એક સિરીઝ આવે છે ટાઈગર સિરીઝ, તો ટાઈગર સિરીઝ વિશે કયો.
ટાઈગર સિરીઝ આપણી નવી આવે છે. એ અત્યારે આપણા જે યુવાનો છે એના માટેનો લુક બહુ સરસ આપ્યો છે. હાલના આપણા યુવાનો છે એ કંઈક નવું ગોતતા હોય છે, એટલે એના માટે ટાઈગર સિરીઝ બતાવી છે.
બરોબર. આજે કેમ ફોર વ્હીલમાં બધા છે તો નવી નવી ગોતતા હોય, એવી રીતે ટ્રેક્ટરમાં,
હા, નવી નવી, હા બરોબર. ટાઈગર સિરીઝમાં બધા મોડલ નીતિનભાઈ આપણે મળી જશે, જે જોતું હોય એ મેડલ હાજરમાં હશે.
બરોબર, ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ.
હા,
પછી એમાં એવું નહીં થાય ને કે બે સિસ્ટમ આમાં કાઢી લે કે બધી સિસ્ટમ,
નહીં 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 નહીં, કોઈ વસ્તુ નહીં, બધી સિસ્ટમ ફૂલ સિસ્ટમ.
બરોબર
બરાબર. એ નીતિનભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. બાબુભાઈ, હજી તમે બીજું તો સાંભળ્યું નથી. આપણી જે ટાઈગર સિરીઝ આવે અને આ સિરીઝ આવે, આ સિરીઝમાં આપણી સર્વિસ 250 કલાકે આવે છે અને આપણી ટાઈગર જે સિરીઝ આવે છે એમાં 500 કલાકે સર્વિસ આવે, પહેલી સર્વિસ.
બરોબર. પેલી સર્વિસ 500 કલાકે આવે.
હા, બીજા બધામાં 250 250, આમાં ડાયરેક્ટ 500 કલાકે સર્વિસ આવે આપણે.
બરોબર, એટલે સીધો 250 કલાકનો ફાયદો, બીજા નંબરમાં કોસ્ટિંગ વાઇઝ એ ઓછું, એટલે આની બે સર્વિસ કરાવો એટલે હું એક સર્વિસ ફ્રી થઈ જાય.
હા,
તો ખેડૂત મિત્રો, વિજયભાઈ આપણે બધા ટ્રેક્ટરની ડિટેલ આપી દીધી. આમાં કેટલી પ્રકારની સિરીઝ આવે? તો કે પહેલાં આવે MM 18 ચીતા સિરીઝ આવે, પછી ટાઈગર સિરીઝ આવે, જીટી સિરીઝ આવે, આ સિકંદર શ્રેણીના ટ્રેક્ટર અહીંયા, પછી ટાઈગર સિરીઝના, RX સિરીઝના બધા ટ્રેક્ટરની ડિટેલ આપણે લઈ લીધી. હવે આપણે ઓફરે ખાસ કરીને જાણી લીધી કે તમે 18 હોર્સ પાવરનું ટ્રેક્ટર લેશો તો એ તમે 60 હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટરે જીતી શકવાના હોવ, બુલેટ બાઇક જીતી શકવાના હોવ, સાઇન હોન્ડા જીતી શકવાના હોવ. આ ઉપરાંત ઘણા બધી પ્રકારના ઇનામ, જેમાં તમને TV, fridge, washing machine, AC બધી ટાઈપના તમે ઇનામો જીતી શકશો. એ ઓફર પણ જાણી લીધી. બીજા નંબરમાં તમારે અત્યારે ભાડાથી ખેતી કરવી હોય, જીપીએસ સિસ્ટમ લગાડવી હોય તો તમે 60 હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર શોધતા હો તો સીધું તમને નેટ લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે, એટલે 9,44,900 રૂપિયામાં તમને ઓફરોડ ટ્રેક્ટર જોવા મળે. એમાં વીમો પાર્સિંગ જ તમારે દેવાનું રહે. બાકી ટ્રેક્ટર તમને સૌથી સસ્તું અને સારું આપણે ટ્રેક્ટરને કહી શકીએ. હવે આ બધા ટ્રેક્ટર લેવા હોય તો વિજયભાઈ ક્યાં આવવાનું?
જામનગર દ્વારકા હાઈવે, કન્યા છાત્રાલયની બાજુમાં બંસીધર ટ્રેક્ટર આપણો શોરૂમ ત્યાં છે.
અહીંયાથી તમને બધા ટ્રેક્ટર જોવા મળી જાય, લાઈવ તમને જોવા મળી જાય. તમારે કોઈની ચક્કર મારવી હોય તો અહીં તમે મારી શકો હો. બાકી નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે કોલ કરો અને એકવાર જરૂર મુલાકાત લ્યો. બંસીધર ટ્રેક્ટર્સ, જામ ખંભાળિયા.